મોટા વરાછા ખાતે આવેલા વેલંજા રોડ પરના ભાથીજીના આશ્રમમાં ભક્તિ કરતા ભક્તના પુત્રને પિતાની સેવા સારી ન લાગતા આશ્રમના બાપુ પર જ તેને જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને ઇજાગ્રસ્ત બાપુને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. સુરતના મોટા વરાછાના વેલંજા રોડ પર તળાવ પાસે આવેલા ભાથીજી આશ્રમના મહંત બાપુ પીરિયા ભગત છેલ્લા ઘણા સમયથી ઉંમરના કારણે અશક્ત હોય, જેથી આશ્રમની ભક્તિ ભક્ત જગદીશભાઈને સોંપી હતી. જોકે જગદીશભાઈના પુત્રોને પિતાની ભક્તિ સારી ન લાગતા તેમના પુત્રએ અન્યો સાથે મળી બાપુ પર હુમલો કર્યો હતો. બાપુ પર જીવલેણ હુમલો કર્યા બાદ જાનથી મારી નાખવાની તેને ધમકી આપી ભક્ત જગદીશભાઈનો પુત્ર ભાગી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત હાલતમાં બાપુને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા.
બાકી તો મને આ હિતી સાથીમાં આવતે, અહીંયા આટલે જ આવતી હતી, પણ હાથ એમ થતી હતો ને એટલે આમાં લાગી ગયું.
હમ.
બાકી અહીંયા જ આવતી હતી બરાબર. મેં આમ હાથ રહી ગયો ને એમ એટલે બચી ગયો, નહીં તો મને
તો સારું થયું હાથ રહી ગયો તો.
નકર એની છાતીમાં આવે તેમ.
આજે હા આ છાતીમાં જ આવતી હતી, પણ હાથ એમ થતી હતો ને એટલે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
પેલા
હા, ચાર જણા હતા ને આજે. આ કોઈ નહોતું, એકલો જ હું અહીંયા. પછી કોણ અહીંયા હવે કોને કેમ એક વાગે હવે કોને બૂમ પાડવું?
પછી કેટલા જણા આવ્યા હતા?
ચાર જણા.
બીજા પછી કેટલા જણા આવ્યા?
એ પછી નથી આવ્યા, પછી મારી નાહી ગયા, પછી કઈ નહીં આવ્યા ને. હા,
આ બનાવ કેટલા વાગે બન્યો?
એક વાગે, હરા એક વાગે, એક એક દોઢના ગાળામાં અહીંયા બેઠા હતા. દસ સાડા દસ અગિયાર બાર વાગ્યા સુધી તો ગિરનારી બધા હતા ને, બાર વાગ્યા સુધી તો બધા બેઠા હતા. પછી હવે ભગવાન આ પછી ગયા મૂકો, હવે ચાલ, હવે કોઈ નહીં આવે, હવે મૂકું જતા હવે તમે જાઓ, હવે મૂકું તમે ના ઘેરે, હવે બધા કોઈને અમુક ખાવાના તમે મૂકું ઘેરે જાઓ. હવે એ લોકોને બધાને મોકલેલા ઘેરે, પછી નાહી ગયા એ લોકો તો ગયા. પછી એ આવ્યા પાછા, તો મેં ગેટ બંધ કરી દીધો, પણ ગેટ પછી ખોલ્યો એને જબરજસ્તી.
એની હાથે ખોલ્યો.
હા, હાથે ખોલીને અંદર પછી ઘૂસ્યો ને પછી મારવા લાગ્યો,
આવી રીતે મારવા માંડ્યો.
મારવા લાગ્યો. એક સપાટા અહીંયા પહેલો અહીંયા વાગી ગયો, પહેલો એક સપાટા. પછી હા ના, હું પછી બેઠો થયો, એ અંદર ગેટ ખોલ્યો ને એટલે હું બેઠો થયો.
ફૂતા તાન માર્યા.
હું કામ ભાઈ તમે અત્યારે રાતના આપણને હેરાન કરો, એમ મેં કીધું. હું મેં બગાડ્યું એમ છે તને મારી નાખવાનું, તને ઘોડા મારી દેવાના છે.
કેમ?
હા.
હાલ તો ભગવાનની ભક્તિ કરતા પિતાના કારણે આશ્રમના બાપુ પર ભક્તના પુત્રએ જ કરેલા હુમલાને લઈને પોલીસ ફરિયાદની પણ તજવીજ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.